નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ 13મો. આ પાઠનું નામ છે આપત્તિ અને વ્યવસ્થાપન. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ 13મો. આ પાઠનું નામ છે આપત્તિ અને વ્યવસ્થાપન. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે તેના જવાબમાં આવશે ઓપ્શન સી આંતરિક ફેરફાર. બીજું તેમાં ઓપ્શન એ બિંદુ એ. ત્રીજા પ્રશ્નના જવાબમાં આવશે ઓપ્શન ડી હુલ્લડ. ચોથામાં ઓપ્શન બી ભૂકંપ. 5 ઓપ્શન સી તત્સુનામી. છઠ્ઠામાં ઓપ્શન સી વન્ય. સાતમા પ્રશ્નમાં ઓપ્શન સી આલેખ યંત્ર. આઠમામાં ઓપ્શન બી પૂર. નવમામાં ઓપ્શન બી આપણી ડાબી બાજુએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2નો એ વિભાગ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યામાં વાવાઝોડું, બીજું દુષ્કાળ, ત્રીજામાં કચ્છ, ચોથામાં સુરત, પાંચમી ખાલી જગ્યામાં ઉદ્ગમ, છઠ્ઠી ખાલી જગ્યામાં ભારત દેશમાં. ત્યાર પછી પ્રશ્ન 2નો બી વિભાગ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું વાક્ય સાચું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય ખોટું, છઠ્ઠું વાક્ય સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3નો એ વિભાગ, બંધ બેસતા જોડકા રચો. પેલું છે ભૂકંપ, તો તેમાં આવશે ઓપ્શન ઈ ખુલ્લા મેદાનમાં ચાલ્યા જવું. વાવાઝોડું તો ઓપ્શન ડી, ત્રીજામાં ઓપ્શન બી, ચોથામાં ઓપ્શન સી અને પાંચમામાં ઓપ્શન એ. ત્યાર પછી પ્રશ્ન 3નો બી વિભાગ, મને ઓળખો. પેલું વાક્યમાં આવશે પૂર, બીજામાં દાવાનળ, ત્રીજું તત્સુનામી, ચોથા ભૂકંપ અને પાંચમું વાવાઝોડું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4નો એ વિભાગ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન, ફ્લેટમાં તમે પાંચમા માળે રહો છો અને એકાએક ભૂકંપ આવે તો તમે કઈ રીતે નીચે ઉતરશો? જવાબ, હું પાંચમા માળે હોઉં અને ભૂકંપ આવે તો નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ નહીં કરું, બને ત્યાં સુધી દાદરનો ઉપયોગ કરીશ. બીજો પ્રશ્ન, તમારો મિત્ર આયુષ માછીમાર છે તો એ વાવાઝોડાના સમાચાર સાંભળવા શું કરશે? જવાબ, મારો મિત્ર સમાચાર સાંભળવા telephone, television, radio, mobile phone વગેરે ચીજવસ્તુઓનો ઉપયોગ કરશે.
ત્રીજો પ્રશ્ન, તમારા મામાનું ગામ પૂર પ્રભાવિત છે તો તમે તેમને કઈ રીતે મદદ કરશો? જવાબ, તરાપા અથવા હોડીનો ઉપયોગ કરી લોકોને બહાર કાઢવામાં મદદ કરીશ. પૂરમાં ફસાયેલા લોકોના ખાવા માટેની સામગ્રી પૂરી પાડીશ. વધારે મદદની જરૂરિયાત હશે તો તંત્રને જાણ કરી મદદ મેળવવાનો પ્રયત્ન કરીશ વગેરે રીતે મદદ કરીશ. ચોથો પ્રશ્ન, નદી પરનો બંધ તૂટી જાય તો કેવી અસર થાય? જવાબ, નદી પરનો બંધ તૂટી જતા તેની આસપાસના ગામડા કે શહેરમાં પાણી ભરાઈ જાય અને ત્યાં પૂરની આફત સર્જાય છે. પાંચમો પ્રશ્ન, માર્ગ સલામતીના ફરજિયાત સંકેતોના નામ જણાવો. તો ચાલો જોઈએ. પ્રવેશ નિષેધ, એકમાર્ગીય રસ્તો, જમણી બાજુ વળવું નહીં, no U-turn, bus stop, no parking, horn વગાડશો નહીં, તમામ વાહનો માટે પ્રતિબંધ. બે વિભાગ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલું છે ભૂકંપ. પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભ ક્રિયાઓને લીધે પૃથ્વી સપાટીનો અમુક નબળો ભાગ આકસ્મિક રીતે વેગથી ધ્રુજી ઉઠે છે તેને ભૂકંપ કહે છે. બીજું છે વાવાઝોડું. વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું કહે છે. ત્રીજું છે તત્સુનામી. સમુદ્ર કે મહાસાગરના પેટાળમાં જ્વાળામુખી ફાટવાથી કે ભૂકંપ આવવાથી કે મોટા પાયે થતા ભૂસ્ખલનથી સમુદ્રની સપાટી પર ખૂબ વિશાળ કદના શક્તિશાળી અને અસાધારણ લંબાઈના મોજા ઉત્પન્ન થાય છે તેને તત્સુનામી કહે છે. ચોથું છે પૂર. એકધારા વરસાદ કે અતિવૃષ્ટિને પરિણામે વિશાળ ભૂ વિસ્તારોનું જળમગ્ન થવું તેને પૂર કહે છે. પૂર માટે કુદરતી ઢોળાવને અવગણી કરાયેલ બાંધકામ, કુદરતી જળ નિકાલના માર્ગમાં અવરોધ જેવા માનવસર્જિત કારણો જવાબદાર છે. પાંચમું છે દુષ્કાળ. વર્ષા ઋતુના સમયમાં વરસાદ આવે જ નહીં અથવા બહુ ઓછો આવે ત્યારે પાણીની તીવ્ર અછતની જે પરિસ્થિતિ સર્જાય છે તેને દુષ્કાળ કે દુકાળ કહે છે. છઠ્ઠું છે ઝીબ્રા ક્રોસિંગ. સામાન્ય રીતે લોકો રોડ ક્રોસ કરવા માટે જે સફેદ પટ્ટાનો ઉપયોગ કરે છે તેને ઝીબ્રા ક્રોસિંગ કહેવામાં આવે છે. ઝીબ્રા ક્રોસિંગ લોકોની સુવિધા અને સલામતી માટે બનાવવામાં આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન છે, આપત્તિઓની અસર જણાવો. ભૂકંપ, પૂર, તત્સુનામી, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓમાં સ્થાવર અને જંગમ મિલકતોને ભારે નુકસાન થાય છે કે નાશ પામે છે. આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં રસ્તાઓ, મકાનો, પુલો, જાહેર સગવડની ઇમારતો વગેરે મોટી ક્ષતિ પહોંચે છે. તેમનું પુનઃનિર્માણ કરતા વર્ષો લાગે છે તેમજ તેનું ફરીથી આયોજન કરવું પડે છે. બીજો પ્રશ્ન, તમારું ઘર દરિયા કિનારે હોય અને સરકાર દ્વારા તમને તત્સુનામીની સૂચના આપવામાં આવે તો સ્વબચાવ માટે તમે શું કરશો?
જવાબ, તત્સુનામીના સમાચાર કે સૂચના સાંભળતા જ સમુદ્ર કિનારાથી દૂર સલામત જગ્યાએ જતા રહેવું. રેડિયો કે ટેલિવિઝન પરથી મળતી સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવો. સમુદ્રના મોજા અસાધારણ ઊંચા ઉછળે તેમજ વિચિત્ર અવાજો સાંભળવા મળે તો તે તત્સુનામી આવવાના સંકેતો છે. આથી તરત જ સમુદ્ર કિનારાથી દૂર સલામત સ્થળે જતા રહેવું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? તો આ પ્રશ્નનો જવાબ અહીં મેં લખ્યો છે, જે તમારે આ પ્રમાણે જોઈને લખી લેવો. જે સાવચેતીઓ લખી છે કે ભૂકંપ સમયે કઈ સાવચેતી રાખવી. ત્યાર પછી ચોથો પ્રશ્ન, દુષ્કાળથી બચવા માટે કેવા પ્રયત્નો કરવા જોઈએ? તો આ પ્રશ્નનો પણ જવાબ અહીં આપેલો છે, જે તમારે આ પ્રમાણે લખવો. પાંચમો પ્રશ્ન, તમારા ગામના પૂરના પાણી ભરાયા છે, આ સમસ્યા હલ કરવા માટે તમે કયા કયા પગલાં લેશો? તો ચાલો જોઈએ. ઘરના ગેસ અને વીજળીના જોડાણો તરત જ બંધ કરી દેવા. તમારું વાહન પૂરમાં ફસાય ત્યારે તરત જ વાહનમાંથી બહાર નીકળી જવું. 7-8 વ્યક્તિઓનું જૂથ બનાવી એકબીજાના હાથ પકડી પૂરના પ્રવાહમાંથી બહાર નીકળવા પ્રયત્ન કરવો. ઢોરઢાંખરને ખીલેથી છોડી મૂકવા, જો તે છૂટા હશે તો પોતાનો બચાવ કરી શકશે. બાળકોને ભૂખ્યા ન રાખવા. રેડિયો અને મોબાઈલ ફોન અવશ્ય સાથે રાખવા. છઠ્ઠો પ્રશ્ન, તમારી શાળામાં આપત્તિ વ્યવસ્થાપન પ્લાન અંતર્ગત તૈયાર કરેલ ટુકડીઓ અને તથા કરેલ મોકડ્રીલ વિશે ટૂંકમાં માહિતી લખો. છે માહિતી મેં અહીં લખી છે, જે તમારે આ પ્રમાણે લખી લેવી. સાતમો પ્રશ્ન, માર્ગ સલામતીના માહિતી દર્શક સંકેત વિશે જણાવો. માહિતી દર્શક સંકેતો આપણને દિશાઓ અને સ્થળ વિશે માહિતી આપે છે, જેમાં સામાન્ય રીતે લંબચોરસ આકારમાં આ સંકેતો દર્શાવેલા હોય છે, જેવા કે ભોજન, પેટ્રોલ પંપ, પ્રાથમિક સુવિધા, રિક્ષા પાર્કિંગ, હોસ્પિટલ, ટેલિફોન, અન્ય સંકેતો. પ્રશ્ન નંબર 6, નીચે આપેલી વિગતોનું કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિમાં વર્ગીકરણ કરો. તો ચાલો જોઈએ. કુદરતી સંપત્તિ, તો તેમાં આવશે પૂર, તત્સુનામી, વાવાઝોડું, જ્વાળામુખી અને દાવાનળ. જ્યારે માનવ સર્જિત આપત્તિઓ, તો તેમાં આવશે હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, આગ, ઔદ્યોગિક અકસ્માત. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તેમાં પેલી પ્રવૃત્તિ છે, શાળામાં કુદરતી આફતોથી બચવાના ઉપાયો વિષય પર જૂથ ચર્ચા કે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરો. તો આ પ્રશ્નનો જવાબ તમારે જાતે લખો, એટલે કે શાળામાં આ પ્રવૃત્તિનું આયોજન કરવાનું. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેના શબ્દ ચોરસમાં ગુજરાતની નદીઓના નામ છુપાયેલા છે તે શોધીને લખો. જે અહીં ચોરસ બોક્સમાં નામ શોધાયેલા છે તેની ઉપર આપણે આ પ્રમાણે લંબવર્તુળ કર્યું છે. ભાદર, બનાસ, તાપી, જે બધી નદીઓ છે તેના નામ અહીં લખ્યા છે. ભાદર, બનાસ, સરસ્વતી, ખારી, તાપી, વાત્રક, શેઠી, આજી, ઔરંગા, રૂપેણ, નર્મદા અને મચ્છુ.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 13મો, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 14ની અંદર, ત્યાં સુધી આવજો.